નમસ્કાર મિત્રો, આજે આપણે જોઈશું કે પગાર બિલ કેવી રીતે બનાવવું. સહેલું જ હોય છે. તો પહેલાં જોઈ લો કે આમાં કેવું છે કે આપણે જેમ અલગ અલગ પ્રકારના લેવલ હોય, આપણે પગાર બિલ બનાવવાનું હોય, એમાં ગ્રેડ પે હોય. એ આ ઉપર જે ગ્રેડ પે છે, જીપી લખ્યું ને, જે જીપી ગ્રેડ પે 1800થી 2800 સુધી, લેવલ 1થી લેવલ 5 સુધી. હવે બીજો ગ્રેડ પે છે 4200થી 5400 સુધીનો, એ લેવલ 6થી લેવલ 9, બરાબર? એટલે આપણે જે બનાવવાનું છે, આ એક ઉદાહરણ તરીકે છે. લેવલ 7માં 4600ના ગ્રેડ પેવાળું આપણે જોઈએ છીએ. તો પહેલાં આપણે શું કરીશું કે પે સ્કેલ 9300થી 34,800, ગ્રેડ પે 4600. ઓકે, હવે આ રીતે એક કોલમ પાડી દેવાના. કેટલા? 13 અથવા 14 આવશે કોલમ, અથવા તો 12 આવે. માનો કે કોઈને ઇન્કમ ટેક્સ, આ જેમ કે હોય, ઇન્કમ ટેક્સ કપાતો ના હોય તો 12 કોલમ થશે. હવે એમાં કેવું કરવાનું? આ રીતે એક્સેલ શીટ બનાવી દેવાની. એક એક્સેલ શીટ કરી એ કરી દેવાનું અને પછી એમાં આ રીતે કોલમ પાડી દેવાના અને મંથ, મહિનો જે હોય એ ડિસેમ્બર, જાન્યુઆરી, ફેબ્રુઆરી, નવેમ્બર જે હોય, ઓફિસરનું નામ અથવા તો અધિક કર્મચારીનું નામ હોય, હોદ્દો અને પે સ્કેલ અને ગ્રેડ પે હોય તો એ 4600 હોય અથવા તો આ રીતે એ ચાર્ટમાં જોઈ લેવાનું કે કયો ગ્રેડ પે મુજબ છે. તો એનો બેઝિક હોય 44,900. એ કઈ રીતે ખબર પડે? તો અહીંયા જુઓ, આ લેવલ 7માં 4600નો ગ્રેડ પે છે એટલે 44,900 આ એનો લેવલ 7માં લખેલું છે, એટલે અહીંયા બેઝિક 44,900 થશે. પછી એના 53% ડીએ. ડીએ પહેલાં 50% હતું, હમણાં 53% કરવામાં આવ્યું છે, 3% વધારો કરવામાં આવ્યો. એટલે તો જે બેઝિક છે એના ગુણ્યા 0.53, મતલબ ટકા હોય હંમેશા 100 ઉપર હોય, એટલે ભાગ્યા 100, એટલે કેટલા થયા? 0.53 થયા ગુણ્યા બેઝિક. ઓકે, એટલે આ રીતે કરશો એટલે આવશે 22,450. મેડિકલ અલાઉન્સ છે 1000. અમુક અમુક વાર અલગ અલગ હોય છે, જેમ કે 100, અમુકને 100 મળતું હોય, અમુકને 300 મળતું હોય, એ એકવાર જોઈ લેવાનું કે પણ મેક્સિમમ મેડિકલ અલાઉન્સ 100, 1000 રૂપિયા જ હોય છે. પછી એચઆરએ, હાઉસ રેન્ટ એલાઉન્સ, એના બી અમુક અમુક પ્રકારના અલગ પ્રકાર હોય છે. 24%ના મુજબ મળતું હોય, 16%ના મુજબ મળતું હોય, 8%ના મુજબ, એટલે કે જે જે શહેર અથવા સિટી અથવા તાલુકામાં હોય એ કયા દરે લાગતું હોય છે. જો માનો કે કોઈ શહેર છે એમાં 8%ના મુજબ લાગતું હોય તો આ બેઝિકના ગુણ્યા 8 એટલે કેટલા થાય? 8% એટલે કેટલા થયા? 0.08% ગુણ્યા બેઝિક. ઓકે, તો આ મળશે આપણને એચઆરએ 3592. હવે ટ્રાન્સપોર્ટ એલાઉન્સ. ટ્રાન્સપોર્ટ એલાઉન્સમાં બી અમુક આ રીતે ફિક્સ હોય છે કે 3600, 1800, 900. તો જે પ્રકારનું સિટી હોય, ગામ હોય, તાલુકો હોય, એ પ્રકારે એને ટ્રાન્સપોર્ટ એલાઉન્સ મળતું હોય છે. આ રહ્યું ટ્રાન્સપોર્ટ એલાઉન્સ ગવર્મેન્ટ એમ્પ્લોય. તો લેવલ 9 હોય, લેવલ 3થી 8 હોય તો એમને 1800 અને લેવલ 2 અથવા એનાથી નીચું હોય તો 900.
ઓકે, તો આ રીતે ટ્રાન્સપોર્ટ એલાઉન્સ 1800. પછી ગ્રોસ અમાઉન્ટ. ગ્રોસ અમાઉન્ટ એટલે શું કે આ બધાનો સરવાળો કરવામાં આવશે. આ બધાનો સરવાળો એટલે કે basic plus DA plus MA plus HRA plus transport allowance, આ બધાનો સરવાળો થશે 73,742. હવે જે આવશે આ 73,742 થઈ ગ્રોસ એમાઉન્ટ, પણ એમાંથી આ હવે પછી જે 8 નંબર પછીની જે છે ને એ કપાત છે આ બધી, એટલે આ પગારમાંથી કપાત થશે. તો કઈ કઈ? તો એક તો પ્રોફેશનલ ટેક્સ કપાશે 73,742માંથી માઇનસ 200. પછી આ જે છે 240 ને 560 એ છે જૂથ વીમા યોજના માટેનું છે, એટલે કે ઇન્સ્યોરન્સ છે. એક તો વીમાની રકમ હોય અને એક તો બચતની રકમ હોય, એ યાદ રાખજો. ઓકે, તો આ 240 છે એ વીમાનું છે અને આ 560 છે એ બચત માટે છે. તો 560 પ્લસ 240 એટલે થયા 800. 800 રૂપિયા કપાશે ઇન્સ્યોરન્સમાં. ઓકે, તો આ બંને અને આ એક પ્રોફેશનલ ટેક્સ, અને માનો કે કોઈને ઇન્કમ ટેક્સ કપાય છે તો 1000 રૂપિયા. એટલે આ ટોટલ થયા, બધા થઈને થયા 800 પ્લસ 200 1000 અને 1000 ઇન્કમ ટેક્સના, એટલે ટોટલ થયા 2000. તો એ 2000 73,742માંથી કપાઈ જશે. ઓકે, તો આવશે 71,742. આ ટોટલ ડિડક્શન અહીંયા લખ્યું છે કોલમમાં 71,000, એટલે આ એક અંદાજિત રકમ છે, આ ઉદાહરણ તરીકે તમને સમજાવું છું. ઓકે ફ્રેન્ડ્સ, 71,742 નેટ પેએબલ એમાઉન્ટ આવશે. ઓકે, તો આ રીતે પગાર બિલ બનશે. ઓકે ફ્રેન્ડ્સ, તો ખૂબ ખૂબ આભાર આપનો. Thank you so much.